હવે જો કોઈ શબ્દ સ્ફોટના પ્રતીક તરીકે વાપરવામાં આવે અને તે આ સ્ફોટમાં કંઈ પણ વિશિષ્ટતા ઉત્પન્ન કરે તો તે સ્ફોટ સ્ફોટ રહે નહીં. એટલે જે શબ્દથી સ્ફોટમાં કોઈ પણ વિશિષ્ટતા ન આવે અને સાથોસાથ તેના સ્વરૂપને સૌથી વધુ વ્યક્ત કરે તે શબ્દ જ સ્ફોટનું સાચું પ્રતીક છે અને એ શબ્દ માત્ર ઓમકાર જ છે. કારણ કે અ, ઉ, મ આ ત્રણેય અક્ષરો જ્યારે સાથે ઉચ્ચારાય છે ત્યારે ઓમ બને છે અને આ અક્ષર જ બીજા બધા શક્ય ઉચ્ચારોનું સર્વસામાન્ય પ્રતીક થઈ શકે. આમ બધા ઉચ્ચારો કરતાં સૌથી ઓછી વિશિષ્ટતા છે. એટલા માટે શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે અક્ષરાણામ અકારોસ્મિ, અક્ષરોમાં હું અકાર છું. વળી બધી સ્પષ્ટ ઉચ્ચારિત ક્રિયાઓનો આરંભ જીહ્વા મૂળથી થાય છે તથા અંત ઓષ્ઠથી થાય છે. આમાંથી એ જીભના મૂળ અર્થાત કંઠમાંથી ઉત્પન્ન થાય છે અને મ અંતિમ ઓષ્ઠ્ય શબ્દ છે. ઉ તે શબ્દ લહેરી સૂચવે છે કે જે જીભના મૂળથી શરૂ થઈ આળોટતી આળોટતી ઓષ્ઠોમાં સમાપ્ત થઈ જાય છે. જો યોગ્ય રીતે ઉચ્ચારાય તો ઓમ શબ્દોચ્ચારની સમગ્ર પ્રક્રિયાનું પ્રતીક થાય. આ કાર્ય અન્ય કોઈ પણ શબ્દ સિદ્ધ કરી શકે નહીં. તેથી આ શબ્દ જ સ્ફોટનું સૌથી વધારે યોગ્ય પ્રતીક છે. એ જ ઓમકારનો ખરો અર્થ છે. વળી પ્રતીક અને જેનું તે સૂચક છે તે વસ્તુ એ બેને કદી અલગ કરી શકાય નહીં. તેથી ઓમ અને સ્ફોટ બંને એક જ છે. વળી સ્ફોટ એ વ્યક્ત જગતનું સૂક્ષ્મ સ્વરૂપ હોવાથી ઈશ્વરની વધારે સમીપ છે અને વાસ્તવમાં ઈશ્વરીય જ્ઞાનની પ્રથમ અભિવ્યક્તિ છે. એટલા માટે ઓમ પણ ઈશ્વરનો સાચો સંજ્ઞાવાચક શબ્દ છે. વળી જેવી રીતે અપૂર્ણ માનવ અખંડ સચ્ચિદાનંદ બ્રહ્મનું ચિંતન કંઈક વિશેષ દૃષ્ટિબિંદુથી સગુણ રૂપમાં કરી શકે છે, તેવી જ રીતે ઈશ્વરના શરીરરૂપી આ જગતનું ચિંતન પણ માનવ મનના દૃષ્ટિબિંદુ અનુસાર થાય છે.